નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેરમાં ખાનગી બેનરોની ભરમાર. પાલિકાની જમીન પર બિનઅધિકૃત બેનરો કોની રહેમ નજર? લારી ગલ્લા ધારકો પાસે રોજના 30 રૂપિયાની લેતું પાલિકા તંત્ર જાહેરમાં લાગતા હોર્ડિંગ્સ અને બેનર પાસે ભાડું કેમ વસૂલ કરતું નથી? હોર્ડિંગ લગાવી લાખોની કમાણી કરતી સંસ્થા પાસે પાલિકા કેમ મૂંગા મંતર બની બેઠું? ભરૂચ જિલ્લામાં વિવિધ મેડિકલ સ્ટોરોએ જાહેરનામાનું ઉલ્લંઘન કરવાને કારણે તેમની સામે એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સીસીટીવી ન લગાવવાના કારણે કાર્યવાહી કરાઈ. ભરૂચ જિલ્લામાં વિવિધ મેડિકલ સ્ટોરોએ જાહેરનામાનું ઉલ્લંઘન કરવાને કારણે તેમની સામે એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા નવભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને ભરૂચના પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના હેઠળ જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાની અમલાવારી માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જાહેરનામા મુજબ આરોગ્ય માટે ગંભીર અસરો ધરાવતા એચ, H1 અને એક્સ કેટેગરીના ડ્રગ્સ વેચતા મેડિકલ સ્ટોરોએ તેમની અંદર અને બહાર સ્પષ્ટ સીસીટીવી કેમેરા લગાવવાનું ફરજિયાત બનાવાયું છે. એસઓજી ભરૂચ પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌહાણના નેતૃત્વમાં અને ડ્રગ્સ ઓફિસર ચેતન કડકિયા સાથે મળીને ભરૂચ શહેરમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન વિવિધ વિસ્તારોમાં આવેલા મેડિકલ સ્ટોરોએ જાહેરનામાનું પાલન ન કરતા, સીસીટીવી ન લગાવ્યાના કારણે તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223(બ) હેઠળ કુલ 6 ગુનાઓ નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વરમાં જાહેર માર્ગો હોય કે આંતરિક માર્ગો હોય, હાલ બેનર જ બેનર લાગેલા જોવા મળી રહ્યા છે. પાલિકાની જગ્યામાં રોડ બાજુમાં જેમ ફાવે તેમ બેનરોના નિયમો પણ ગાઈડલાઈન પર મૂકી આડેધડ રીતે બેનરો મૂકી દેવામાં આવી રહ્યા છે. એટલું જ ઓછું હોય, પાલિકાની પ્રોપર્ટી એવા વીજ પોલ પર, ડીજીવીસીએલના ફેન્સિંગ વોલ, સ્ટ્રક્ચર કે પછી પાલિકા હદમાં રોડ બાજુમાં જ મસમોટા બાંબુ પર કે લોખંડના સ્ટ્રક્ચર પર બેનર જોવા મળી રહ્યા છે, જે વાહન ચાલકો રોડ પર નજર હટાવી દ્રષ્ટિ ભ્રમિત કરી રહ્યા છે, જેને લઈ અકસ્માત સર્જાઈ શકે છે. એટલું જ નહીં, રોડ બાજુના બેનરને લઈને કેટલીક વાર દૂરનું પણ નજરે જોઈ શકાતું નથી. હાલ વિવિધ ક્લાસ, સ્કૂલ, કોલેજ, ધાર્મિક કાર્યક્રમો, ક્રિકેટ ટુર્નામેન્ટ હોય કે પછી નેતાજીના ખાનગી ફોટો સાથેના બેનરો ઝૂલી રહ્યા છે. આ બેનરો પાલિકા હદમાં લગાવવા માટે પાલિકાની મંજૂરી લેવાય છે કે કેમ, તેમની પાસેથી ભાડું વસૂલવામાં આવી રહ્યું છે કે કેમ, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. સામાન્ય સંજોગોમાં રોડ બાજુમાં કે પછી પાલિકા કે આરએનબીની જગ્યામાં ઊભા કરેલા લારી ગલ્લા પાસે રૂપિયાની પાવતી આપી ભાડું વસૂલતી પાલિકા આ બાબતે કેમ ચૂપ છે? એટલું જ નહીં, થોડા સમય પૂર્વે પાલિકાની એક ટીમ આવા બેનરો હટાવવા નીકળી હતી અને જૂજ બેનર દૂર કર્યા હતા. તેમાં વહાલા દલવાની નીતિ જોવા મળી હતી. આજે અંકલેશ્વર શહેરના સ્ટેશન માર્ગથી હાંસોટ રોડ, ભરૂચી નાકાથી દીવા રોડ, ચૌટા નાકાથી બોરભાઠા રોડ કે પછી અન્ય કોઈપણ આંતરિક માર્ગો હોય, હજારો બેનરો લટકતા જોવા મળી રહ્યા છે. પોતાની ભ્રામક જાહેરાતો વડે લાખો કરોડો રૂપિયા કમાતી આ સંસ્થાઓ પાલિકાનો ટેક્સ કે પછી માત્ર જો રોડ પર તેમના બેનરો ભાડું પણ આપે તો પાલિકાની અનેક વિકાસલક્ષી કામો થઈ શકે છે. હજારોના ખર્ચો કરી પાલિકાની જગ્યામાં બિન અધિકૃત રીતે બેનર લગાવી લાખો રૂપિયા કમાતી આ સંસ્થા પાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડી રહી છે, તેના માટે કોણ જવાબદાર? રોજ પાલિકા પદાધિકારીઓ અને નેતાઓના જાહેર ખબરોના બેનરોને જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે, ત્યારે આ ભાડું તેમની પાસેથી વસૂલાત કરવામાં આવે તો જ તેમને તેમની ભૂલનો અહેસાસ થાય, બાકી તો ફિર વહી રફતાર. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં એક અનોખો દ્રશ્ય સામે આવ્યું હતું, જ્યાં રાજકીય રીતે વિખૂટા માર્ગે ચાલતા ત્રણ મહત્વના નેતાઓ એક જ મંચ પર ભેગા થયા. સૌની નજરો ત્યારે અટકી ગઈ જ્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય આદિવાસી પાર્ટીના પ્રમુખ મહેશ વસાવા એક લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય રીતે રાજકારણમાં વિરોધીઓ ગણાતા આ ત્રણ નેતાઓ એક જ સ્થળે ભેગા થવો સૌ માટે આશ્ચર્યજનક બન્યું હતું. આજે જ્યારે રાજકારણમાં મતભેદો વધુ દેખાતા હોય છે, ત્યારે આ ઘટનાએ એકતા અને સંસ્કૃતિનું ઉદાહરણ રજૂ કર્યું છે. લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત લોકોએ પણ આ ક્ષણને ખાસ ગણાવી હતી. ઘણા લોકોએ મજાકમાં કહ્યું, "વાહ, ક્યા સીન હૈ!" આ પ્રકારના ઘટના પ્રસંગો રાજકારણથી પરે એક મજબૂત સંદેશ આપે છે. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ પ્રભુ ઈસુને માનવજાત માટે આપેલા બલિદાનના દિવસને યાદ કરીને ગુડ ફ્રાઇડે એટલે કે ભલા શુક્રવાર તરીકે મનાવે છે. આ દિવસે તેમને ક્રૂસ પર ચડાવી તેમની શારીરિક યાતનાઓ આપતા તેમનું મૃત્યુ થયું હતું. આ દિવસે ખ્રિસ્તી સમુદાયના લોકો તેમની યાદમાં ઉપવાસ સાથે ચર્ચમાં જઈ ભક્તિ સભામાં જોડાઈને વિશેષ પ્રાર્થના કરતા હોય છે. ભરૂચ શહેર જિલ્લામાં આવેલા પ્રભુ મંદિરોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને માનવજાતના પાપોના કારણે ક્રૂસ પર ચડીને પોતાનો જીવ આપ્યો હતો, જેથી તેમની યાદમાં આજરોજ ખ્રિસ્તી સમુદાયના લોકો વિશેષ પ્રાર્થના અને ભક્તિ સભાઓ યોજીને તેમને યાદ કરતા હોય છે. જ્યારે ભરૂચ શહેરમાં આવેલ એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચમાં પાળક રેવ જગદીશ ખ્રિસ્તીએ ચર્ચમાં પ્રભુ ઈસુને લોકો માટે આપેલા બલિદાન અંગે સંદેશ આપી દેશ અને દુનિયા અને ભરૂચ શહેર માટે પ્રાર્થના કરી હતી. ભરૂચમાં આવેલ એમિટી નજીક એબેન એઝર Methodist Church, Bambakhana CNI Church, Catholic Church સહિતની ચર્ચોમાં પ્રાર્થના સભા પણ યોજાઈ હતી.
ખાસ કરીને આજનો દિવસ એ ફક્ત ખ્રિસ્તીઓ માટે નહીં પણ સમગ્ર માનવજાતને માટે બહુ જ મહત્ત્વનો અને ઐતિહાસિક દિવસ છે, કારણ કે આજના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ પોતાનો પ્રાણ, પોતાનો જીવ એ વધસ્તંભ પર આપ્યો, એટલા માટે કે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં જે કોઈ વિશ્વાસ કરે છે તેનો ઉદ્ધાર થાય છે, મોક્ષ થાય છે, તે તારણ પામે છે. અને આજે સમગ્ર લોકોને માટે એ ખાસ મહત્ત્વનો સંદેશ છે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે આપ્યો કે એકબીજાની સેવા કરો, એકબીજાનું ભલું કરો, એકબીજાને માફ કરો. અને એ કરતાં આજના દિવસે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના સંદેશ, એ પ્રેમનો પ્રસાર થાય, એ પ્રેમનો અનુભવ લોકો કરે એ જ આશા તથા પ્રાર્થના છે. અમે ખાસ ભારતના તમામ નાગરિકોને આ ચર્ચ તરીકે, વિશેષ આ નગર ભરૂચના નગરના તમામ લોકોને અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
હર વર્ષની જેમ આ વર્ષે હાજીઓનું વેક્સિનનું આયોજન સિવિલ હોસ્પિટલ મેડિકલ કોલેજ હોલમાં રાખવામાં આવ્યું છે. આજે તારીખ 18/4/2025ના શુક્રવારના દિવસે હજ કમિટી મારફતે હજમાં જનારા હાજીભાઈ બહેનોને વેક્સિન મૂકવાના કેમ્પનું ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજ કમિટી મારફતે જનારા આશરે 800 હાજીઓનું રસીકરણ સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય તથા સિવિલ હોસ્પિટલની ટીમની મદદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પ આયોજિત કરનાર ભરૂચ જિલ્લાના તમામ એફટી તથા એએફટી જેવા કે અલ્તાફ ભોલા, અનીસ પટેલ, અસફાનભાઈ પઠાણ, આરીફભાઈ પટેલ, તોસીફભાઈ ઇનામુલ પટેલ, ઇલિયાસ શેખ અને બીજા સભ્યો તથા ભરૂચ જિલ્લા હજ ખાદિમ એસોસિએશનના તમામ સભ્યો હાજર રહી ખૂબ સારી કામગીરી કરી હતી અને રવિવારના રોજ તમામ હાજીઓ માટે મનુબર હોલ ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીંયા આજે ભરૂચ જિલ્લાના લગભગ 800 હાજીઓનો વેક્સિનેશન કેમ્પ ચાલુ છે અને ઘણી સારી રીતે એ વેક્સિનેશન ચાલી રહેલું છે. અહીંયાના ડૉક્ટરો, નર્સ અને સ્ટાફ અને ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ને એ લોકોનો ઘણો સરસ અને ઘણો સારો સહયોગ રહ્યો છે. ઘણી સારી રીતે થઈ રહેલું છે. વેક્સિનેશન પતા પછી રવિવારના રોજ મનુબર ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પ પર યોજવામાં આવશે. દરેક હાજી હાજિયાની ત્યાં અવશ્ય હાજરી આપે અને હું દરેક અહીંયાના મેડિકલ અને દરેક સિવિલ હોસ્પિટલના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભરૂચ શહેરના વોર્ડ નંબર 7 વિસ્તારમાં આવેલ ચિંગસપુરા ગોલવાડ ખાતે નગરપાલિકા દ્વારા શરૂ કરાયેલ ગટર લાઇનમાં કામગીરી છેલ્લા 2 મહિનાથી અધૂરી રહી જતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અધૂરી કામગીરીના કારણે આ વિસ્તારોમાં ગંભીર રીતે દુર્ગંધ, ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ વધતા નરકાગાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ચિંગસપુરા ગોલવાડથી પસાર થતી જૂની બોક્સ ગટર જર્જરિત હાલતમાં હતી, જેને બદલે નગરપાલિકા દ્વારા નવી અંડરલાઇન ગટરની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે કાર્ય ચાલુ હોય તે સ્થિતિમાં ગટરનું જોડાણ કર્યા વિના કામગીરી બંધ કરી દેવામાં આવી હતી, જેના કારણે ઘરના આંગણામાં ગંદુ પાણી ભરાઈ રહ્યું છે અને મુખ્ય રસ્તા ઉપર ગંદકી છવાઈ ગઈ છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર ગટરના ઉદ્ભવેલા દુર્ગંધ અને ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે તથા ડેન્ગ્યુ જેવી બીમારીઓ ફેલાવાની ભીતિ પણ દેખાઈ રહી છે. લોકો કહે છે કે પાલિકા દ્વારા નીતિ તો સારી હતી, પણ અધૂરી કામગીરીને લીધે હાલ એક વિપત્તિ સમાન સ્થિતિ સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે આ રસ્તા પરથી સ્મશાન યાત્રા માટે પણ વાહનો પસાર થાય છે, જેને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ અવારનવાર કોર્પોરેટરો અને પાલિકા અધિકારીઓને રજૂઆતો કરી હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રહેવાસીઓએ તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવાની માંગ કરી છે, તેમજ ડ્રેનેજનું જોડાણ નવી લાઇન સાથે જોડીને તેમને ત્રાસમુક્ત જીવન આપવા માટે તંત્રને અનુરોધ કર્યો છે.
આ નગરપાલિકાએ કામ તો સારું જ કર્યું છે, પરંતુ છેલ્લા 2થી 3 મહિનાથી આ ગંદકીની અંદર રહી લોકો કચરો અહીંયા તેમજ કચરો કોઈ ઉઠાવવા આવનાર નથી, તેમજ કોઈ કાદવ કીચડ સાફ કરનાર નથી, તેમજ અહીંયા રસ્તો બનાવી આપવાનું કીધું હતું, પણ આજ સુધી કોઈ વળીને પાછું જોવા આવતું નથી. અમારે જે સુખનો પ્રસંગ હોય કે દુઃખનો પ્રસંગ હોય, અમારે સારું કામ હોય, માતાજીનું કામ હોય, આ તમે રસ્તો અહીંયા આગળ જોઈ શકો છો કે અહીંથી આ કઈ રીતે જવું ને કઈ રીતે આવવું.
એટલે સરકારશ્રીએ કામ સારું કર્યું છે. કાઉન્સિલર, કોર્પોરેટરો પણ અમારા અહીંયા આજુબાજુમાં જ રહી છે, પરંતુ તે છતાં એને વારંવાર ફોનો કરીને થાક્યા. જો આ પ્રમાણે અમારો રસ્તો અમારો જે પ્રમાણે હતો એ પહેલાં પ્રમાણે નહીં મળે તો અમે કાયદેસર ધરણા પર ઉતરી અને શાક માર્કેટમાં ધરણા પર અમે ઉતરીશું.
કે આ જ્યારથી ગટરો ખોદીને ગયા છે અને ખુલ્લા પર અમે રહીએ છીએ, અમારાથી સહેજ બી રહેવાતું નથી અને બેહાતું બી નથી. અમે કેવી રીતે રહીએ અને રહી તો અમે કીધું કે તમે આવીને જોઈ જાઓ ને તમે એક કલાક બી નહીં આવીને ઊભા રહો તો તમને ખબર પડે કે કેવી રીતે રહેવા. અમારે જેવી રીતે પહેલાં હતું એવી રીતે અમને કરી આપો. બસ અમારે બીજું કંઈ કહેવું નથી. ગટરનું આ સંડાસનું બધું જ બહાર નીકળે છે ને જે મેન પાઇપ હતા તે બધા જ ચોકજ થઈ ગયા છે અને બધું આગળ પાછળ ને બધું જ બધા લાઈટનું બધું બહાર નીકળે છે, ખોદી નાખ્યું છે આખું.
ભરૂચની નંદિની પાર્ક સોસાયટીના કોમન પ્લોટ ખાતે પ્રવીણચંદ્ર ત્રિવેદી પરિવાર તરફથી ભગવાન શ્રી દ્વારકાધીશની કૃપાથી માતા પિતા, પૂર્વજો અને પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન ભાગવત કથાનો પ્રારંભ 14 એપ્રિલ 2025ના રોજ થયો હતો અને 20 એપ્રિલ 2025 સુધી તેઓ ધર્મપ્રેમીઓ માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજનાર છે. આ કથામાં પરમ પૂજ્ય સંત શ્રી દીપકભાઈ છોટે ડોંગરેજી મહારાજ સુરત ગૌશાળાવાળા વ્યાસપીઠ તરફથી સંગીતમય શૈલીમાં ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. દરરોજ મોટી સંખ્યામાં કથામાં શ્રોતાઓ ઉમટી રહ્યા છે. શ્રદ્ધાથી ભરેલ વાતાવરણ સર્જાઈ રહ્યું છે. આ અવસરે વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક રહીશો અને ભક્તો ઉત્સાહપૂર્વક સહભાગી બની રહ્યા છે. સમગ્ર આયોજન જ્ઞાન, ભક્તિ અને સંસ્કારોથી ભરેલું હોય ભરૂચના ધાર્મિક જીવનમાં મહત્વપૂર્ણ ઘટના તરીકે ઉજવાઈ રહ્યું છે.
મૂકવા જાઓ. શિવાજીએ જવાબ આપ્યો, જો એટલા માટે હું રડું છું, મારા આંખમાં આંસુ છે. હું ગમે એટલો થાક્યો પાક્યો ઘરે આવું અને મારી ગરડીમાં મારા માથે હેતાળો હાથ મૂકે ને શિવા એટલું બોલે ને તો બધો થાક. એને ખબર નથી પડી એટલે જ તને મોટો કર્યો, બાકી નાનપણમાં અનાથ આશ્રમમાં મૂકી દીધો હોત તો ખબર પડે. તું તો હાવ બુદ્ધિ વગરનો છે, તું એક જ બુદ્ધિશાળી સાહેબ.
અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી જીઆઈડીસી તરફ જતો સદાનંદ હોટલ રોડ 28 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. રોડ મુદ્દે સ્થાનિકો જોડે સમાધાન થતાં સ્ટે દૂર થતાં નોટિફાઈડ દ્વારા ટૂંકમાં જ માર્ગનું કામ શરૂ કરાશે. જિલ્લા નિવાસી કલેક્ટર દ્વારા 28 દિવસ માટે રોડ બંધ કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જીઆઈડીસીમાં જવા માટે હવે જીએમ દેસાઈ ચોકડીથી તેમજ વલિયા ચોકડી થઈ વાહન લઈ જઈ શકાશે. અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી સદાનંદ હોટલ બાજુમાં જીઆઈડીસીને જોડતો માર્ગ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં હતો. સ્થાનિક દ્વારા નોટિફાઈડ દ્વારા રોડ બનાવવા માટે કાર્યવાહી કરાતા અડધો રોડ બન્યા બાદ સ્ટે લીધો હતો, જેને લઈને એક તરફનો રોડ બન્યો હતો જ્યારે અન્ય એક તરફનો રોડ બાકી હતો, જેને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી હતી.
તેમજ રોડ ન બનતા ઉડતી ડસ્ટ લોકો માટે સમસ્યારૂપ બની હતી. આ અંગે સ્થાનિકોએ સ્ટે લેનાર ઈસમ જોડે નોટિફાઈડ વિભાગે વાટાઘાટ કરી સમસ્યાનું નિરાકરણ લાવતા અંતે સ્ટે ઉઠી ગયો છે, જેને લઈ નોટિફાઈડ વિભાગ દ્વારા આ અંગે જિલ્લા વહીવટી તંત્રનું ધ્યાન દોરી રોડની કામગીરી શરૂ કરવા માટે રોડ બંધ કરવા માટે લેખિત જાણ કરી હતી. જે અંગે ગતરોજ જિલ્લા નિવાસી કલેક્ટર દ્વારા 28 દિવસ માટે રોડ બંધનું જાહેરનામું પ્રસિદ્ધ કરી રોડ બંધ કરવામાં આવ્યો છે. જીઆઈડીસીમાં જવા માટે વૈકલ્પિક માર્ગ તરીકે ભરૂચથી અંકલેશ્વર જીઆઈડીસી તરફ જવા માટે રાજપીપળા ચોકડીથી ઓવરબ્રિજ લઈ દેસાઈ પેટ્રોલ પંપથી સલ્ફ્યુરિક ચોકડી તરફ જતા રસ્તા ઉપર વાહન વ્યવહાર કરવા જાહેરનામું કરાયું છે. તો અંકલેશ્વર જીઆઈડીસીમાંથી બહાર જવા માટે અંકલેશ્વર વાલિયા રોડ થઈ વાલિયા ચોકડી તરફ જતા રસ્તા પર વાહન વ્યવહાર પસાર કરવાનો રહેશે. તો સુરતથી અંકલેશ્વર જીઆઈડીસી તરફ જતા રસ્તા માટે અંકલેશ્વર વાલિયા ચોકડીથી અંકલેશ્વર વાલિયા રોડ થઈ જીઆઈડીસી તરફના જતા રસ્તા પર વાહન વ્યવહાર પસાર કરવા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર શહેરમાં ખાનગી બેનરોની ભરમાર, પાલિકાની જમીન પર બિનઅધિકૃત બેનરો કોની રહેમ નજર? લારી ગલ્લા ધારકો પાસે રોજના 30 રૂપિયાની લેતું પાલિકા તંત્ર જાહેરમાં લાગતા હોર્ડિંગ્સ અને બેનર પાસે ભાડું કેમ વસૂલ કરતું નથી? હોર્ડિંગ લગાવી લાખોની કમાણી કરતી સંસ્થા પાસે પાલિકા કેમ મૂંગા મંતર બની બેઠું? ભરૂચ જિલ્લામાં વિવિધ મેડિકલ સ્ટોરોએ જાહેરનામાનું ઉલ્લંઘન કરવાને કારણે તેમની સામે એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સીસીટીવી ન લગાવવાના કારણે કાર્યવાહી કરાઈ. આજના સિટી ન્યૂઝ અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.